તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા સવારના 4:30 અને અમે આવે ગા તબેલામાં, એટલે સા પીધો, આડાઅવળું કામકાજ હોય એ કર્યું, પૂજાપાઠ કર્યું અને હેવ બસ આવ્યા તબેલામાં. એટલે તબેલામાં પાવડો મારવાનું ચાલુ કરી દીધું. એટલે હજી તો શિયારી અટાણામાં તો કાંઈ કંઈ અંજવાળું મંજવાળું થાય નહીં. ને આપણી હે ને રાઈતી કાલે, આજ રાઈતી એક ભીં વિયાણી તે હું તો નથી જાગી, પણ હગો જાગ્યો તાર થયો. જા વિયાણી મારા વાહે વારી. અને પછી રાઈતી હું હોય ને એવા હાટુ હે ને વળી બાંધી દીધી. કે હાંજી જ રીતે હમી હાંજમાં જ વિયાઈ ગઈ હતી. ને કંઈ અમે હે ને ખવડાવવામાં ને પહેલાંથી દાણ ને એવું રાખીએ ને એટલે વધારે પડતી જરમાં બેહાડે કે કંઈ નહીં, ઘાઈ ઘા જર પડે જાય. એટલે આની તો પાડી આવી, આ બે થયા. અમારે આજ ફેર હે ને જાજી જાજી શિયાર પાડીયું થયું, શિયાર. બધી જેટલી ભીહું વિયાણી ને એટલી બધી પાડીઓ આવી. શિયાર પાડીયું થયું ને આની બે ફાટિયારી હાંસવેન રાખી. ખબર નહીં, અને હાંજી હે ને આ પાસે રાખી હતી, એ તો પછી અટાણેથી તો બહાર કાઢી લઈ. હા, ખાંડી કે ખાંડી ભાગ રાખવા લાગે. ને આ છે ને થોડુંક મોડું હે. ધોળે ધોળે અને ઝપેટ ઝપેટ ભીહું દોયું, ભીહું દોવે અને દૂધની ગાડી તૈયાર થઈ ગઈ. બે વાહુ બે બે ને એક કોરા ત્રણ. અને મંદિરે લઈ જવાના ફૂલ પણ તૈયાર થઈ ગયા. આ હે ને મામાની વાડીએ દેવાનું હે, તે ઈ નાખેલ હે. આમાં બધાય ફૂલ હે, ધતુરા ને બધું ચડાવવાના. આ બે લગવા, અટાણમાં તમારે આ બે લગવા હે, એક આ કોરો ને એક ઓલી કોરો, બે. અને બાકીનું ડેરીનું કેન. હજી ગરેડિયું એક જ છે. હગા, અટાણમાં થોડા થોડી હે ને. ગરેડિયું અમારે ઘેર લઈ જવાનું હે, બાપુની વાડી કંઈક કરતા હે થાક તો. હમણાં ઓપનર ખોલ્યું ને, તે ઓપનરમાં કાલે આવ્યા હતા, તે કાલે અમે Aayush હાટુ થઈને ભાણવડ ગયા હતા, Aayush ને ફિગર દેવરાવવાનું હતું તે કંઈ નથી કર્યું, નહોતું જડ્યું એણે. ને દાદી જે સફાઈ કરવા આવ્યા નથી. મારે હંજવારીને કાઢી નાખા, ખાટલા બાટલા ને બધું ઉઠે ને તરત જ ઝાટકે નાખીએ. સાય કરી લીધી હતી, સાય વધારવાની હે. અને આજ તબેલામાં તા હા રમ સહિત બોલે, તો એ પણ મલકનું કામ હે. અને પારિજાતના ફૂલ જો બધાય ઊંધા જ પડે, એક કઈ ફૂલ સીધું ન પડે. જો, ઊંધા જ પડે, ખબર નહીં કાં હોય. જો. તો હાલો, હું ઝપેટામાં કામ કરલા, પછી વાહિંદાનું એનું લઈ આજ ભીહું ખીલા ફેરવવાના હે. એ તાજી બધી જેટલી હોય ને એટલી બધી દોવાની જ છે. એટલે 13 ભીહું ને એક ગાય, 14 દોવાના હે. કામ છે. બસ ખાવ જરીક જા રહી ખરી. અને હે ને દૂધ પીવરાવવાનું. બસ પડી તગારામાં પણ. અહીં પીવરાવવાનું. અને હે ને જરાક એક આંગળી દઈએ ને એટલે પીએ દઈએ. ધોળિયું. કાલે વિયાણી ને એની પાડી આવી શિયાર, હા, શિયાર પાડીયું થયું. આણી હે ને એને માં આપણે હાથી પ્રાવે જાય દો જોતી જ નથી મોર. તે બિસાને પીવરાવવું પડે, નકર તો એ અણડીઠું ધાવે લઈએ તો વધારે સારું. કે આ આપણે હાથી પીવરાવવું, ઓલું ધાવે લઈએ તો એ. ને પછી બધાયને હવે ને થોડાક દી પછી કરમનો ડોઝ આવી જાય, આને પણ કાચું દૂધ પીએ એટલે થોડો કરમનો ડોઝ મારી દઈએ એટલે અસલ થઈ જાય ને ઉજરે જાય. ના તો હે ને તબેલામાં હાવ રમ સેટ બોલે. ઉઠવાનું થોડુંક મોડું થયું ને, રાતે ભી હાટું થઈને જાગ્યા હતા. હું તો નહોતી જાગી, હું તો 10, 10:30 વાગ્યા સુધી જાગી હતી, પણ પકો જાગ્યો હતો. ઝપટ કર. એ લે. અહીં હાલતી રાણી ખર ખાઈ ખાઈને આખી પાણી માં ફોન ને. આ એક રખડે મોકળો.
દડકા જેવું છે પડ્યું પીકે. હવારમાં એને દોવે લઈએ ને બધા ઢોર એટલે આણ મોકરી કરે મૂકી દેવા ખાણીએ જઈને જેને જેટલું ખાવું હોય એટલું ખાઈ લે. જમી દે ને બાપ તું હાલે પીએ જા. ઓજરીમાં કાંઈ ઉણપ છે નહીં જરાય કીધી કઈ. હાલ. એને તો કાંથી પાઈ કહેવાય. એ તો બસ કઈ. કામ મોરું હોય બસ. હાલો પીવરાવાઈ ગયું. બધા હે ને આની ખાવાનું હતું એ ધ્રાઈને ખાઈ લીધું, ઓલી પીવાનું હતું એ પીએ લીધું, ઓલીને ધાવવાનું હતું તો એની ધાવે લીધું, મીરાઈ ફૂલ ધાવે લીધું અને ખાણે પણ ખાઈ લીધું. એ બેહવા માંડ્યા તે. અને મારે કેનું ને એ બધું થઈ ગયું, ડોલું ને કેનું જ્યાં તડકે હુકાવા મૂકી દીધા. લાઈનસર ગોઠવે ને બધાય અને અસલના રૂપાના ધોવે નાખ્યા ને તે હુકાઈ જાય આખા અસલ. ને હવારી અમારે 65 ને ઉપર દૂધ થાય અને હાંજે 60 થાય. લગવાવાળું હોય એ અલગ. ને દાદીને આખો સફાઈ હાલે. મારો ટબ ભરાઈ ગયો તે હાલો હું ઝપેટામાં. અમારા દાદીને કાંઈ ત્રહેલું રહેવા ન દે એવી સફાઈ કરે મસ્તીની. નળી હેઠી પડે ગઈ તે બદલાવે હવે. ખૂબ પાણી પીધું, બચ્ચાવાળા દુખતા જ ને સાંભળે છે.
જો તો બપોર પછીના વાગે ગયા 5 ને મારે જવું ભીહું દોવા. તે દૂધ રાખવાની બગોલી હું આવી ને એવું વાગણ બસ મારે જવું તબેલામાં, ટાણું થઈ ગયું હતી. આજે એક ગેલકું હે મસ્તીનું ને આ તો બિયારણ હાટું રાખી દી હું. એ પાકવા આવ્યું ને તે બીનું કરી નાખ્યું. બહુ જ અસલનું બી હે, રૂપારા કૂણા અને રૂપારા હે. હગો કીનો નીકળે? હગા? નથી ગયો, હવે મારે દોવાનું ટાણું થઈ ગયું. મોટરિંગ હોય. કામ થયું તું? બોરની મોટરમાં જ કંઈક ખબર નહીં પાણીનું કંઈક હતી, એ પાણી હાટું કરતો હતો કે કેવા હાટું પાણી નહોતું આવતું. ને અમારી પેનલ બહાર નીકળે ગઈ. હજી આજ આગળ હે ને દાદાને નાંગરા ખોડવા દીધા, પણ દાદો હે ને ઓલી કોર હેર ગયા વાગા તે પછી આવતા રહીને એક આ એની લાઈન હે ને આજે આ ડૂસો પીડ્યો હતો ને એ બધો અમે સાફ કરી નાખ્યો. આ પીડ્યો તો લાકડા ને બધા એક કોરા જવા દીધા ને બધું હરખું ચોખ્ખું કરી નાખ્યું. તે ઓલી કોન પડખે નાંગરા ખોડ દઈએ ને તો બધા પાંદડા બરોબર આવે જાય. હજી એક અંદર હે, કાલે નવું આવ્યું ને એ માલિકો હે પાડ્યું. છેટીયો. ને હું હવે એને કહેતી હતી ને કે અમારે ભીહુંના ખીલા ફેરવવા, તેવા પછી દોવાની હરખ્યું હરખ્યું થઈ જાય ને એવા હાટું આપણી હાંભેની લાઈનમાં ઓલી બે ઉત્યું ને મુંડો ને આ મોટી લાંબી ભીં, એ બે આકોરા આવે ગયું. અને ઓલી પાવરવાળી હે એ આ આવે ગઈ અને દુબરી હાવ સેલે વહી ગઈ. અને ભક્તો હે એ આકોરની લાઈનમાં આવે ગયો ખાંડી પાસે. આ બે તો એણે ખીલે જ છે. અને આ ભીં હે આ આવે ગઈ અને ઓલી રહોરી વાળી એને પાસે આવે ગઈ ને ઓલી કાલે વિયાણી ને એ વાં સેલે આવે ગઈ. એટલે બધી લાઈનસર ગોઠવાઈ ગયું. એવા મને દોવામાં હલબું પડે ઈ કે દોવામાં પછી કંઈ ધક્કા મૂકી ન કરે ને હરખી દોવા દે નિરાંતે, નકર પછી એને દોવા હાટું ધક્કા મૂકી કરે ને કંઈ હરખી દોવા જ ન દે. ને જો આ જતા એ બાંધણું તો ચાલુ જ છે.